તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધાય મજામાં ને? કેમ કે આપણો બ્લોગ જોતા એ બધાય મજામાં જ હોય. તો મિત્રો, આપણા એવા હિરલબેન સોનબાઈમાની સ્તુતિ રજૂ કરવાના છે, એટલે થોડીક પ્રેક્ટિસ કરે છે, શીખે છે, કેમ કે ઓમે એને આવડતું જ નથી, એટલે જોઈ જોઈને શીખશે. જો કીધું, શરમાઈ ગયા. તો મિત્રો, ફટાફટ પેલા લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી. તમે જોઈ શકો સ્ટેન્ડ હે ને આપણા બેન સ્તુતિ રજૂ કરે. તો મિત્રો, ચાલો ફટાફટ સોંગ સાંભળો.
નમું તુને સોનબાઈ કે મઢડા વાળી મારી માય, જાગતી જ્યોત સ્વરૂપે આય કે વંદન તુને હજારો. છોરું લાગે પાય કે દર્શન કરવા મઢડે જાય, રાત દી ગુણલા તારા ગાય, કૃપા તું કરજે દયાળી. જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી માં. જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી માં. મઢડા રૂડા ધામ સદા ત્યાં ગુજે સોનલના નામ, પૂરે માં હૈયા કેરી હામ, આસરો એક તમારો. તું જ અમારો રામ, મારે મન તું જ અમારો શ્યામ, પૂરણ તું કરજે હમણાં કામ, ભજુ માં ભેડિયા વાળી. જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી માં. જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી માં. આય તારો પરતાપ પ્રગટ છો મઢડે આપો આપ, જપું નિત સોનલ તારા જાપ, દિયે માં તું હોકારો. કષ્ટય મારા કાપ કરી દે, ગુનાય મારા માફ, કે પરચા આયલ તારા પાર નવે ખંડ તુને ભાળી. જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી માં. જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી માં. આવ્યો તારે દ્વાર ઉતારો ભવસાગરની પાર, યમારી લાજ નિરાખણ હાર, સદા જયકાર તમારો. સમરથ છો સરકાર આઈ માં તું છો તારણહાર, લીધો માં ચારણ કુળ અવતાર, પ્રગટ માં મઢડે ભાળી. જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી માં. જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી માં. હોય અંતરનો નાદ સુણી લે સોનલ એનો સાદ, એવી છે મઢડા વાળી માત, કરે સોનલ ખમકારો. કેજો દૂષણને દાસ ભગવતી રાખે સવની લાજ, હર્ષ કહે ચારણનો ચિરતાજ, ઉગમણા ઓરડા વાળી.
જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી માં. જય હો મા સોનબાઈ કે જય જય મઢડા વાળી. ફાઇનલી મિત્રો, આપણે સ્તુતિ ગાઈ નાખી છે, કેમ કે આપને આવડતું નથી એટલે આપણે જોઈ જોઈને તો ગાવી જ પડે, કેમ કે આપણે હસદાન જેવા સિંગર ગાયક કલાકાર તો નથી. તો મિત્રો, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, પણ અમારી વિડીયોને સબસ્ક્રાઈબર કરતા જાજો ને આપણે આ વિડીયો હવે અહીંયા પૂરો કરી, બરાબર?